ભરૂચ જિલ્લાના મુખ્ય ઔદ્યોગિક વિસ્તારોમાં છેલ્લા ચોવીસ કલાકમાં બનેલ ત્રણ ગંભીર દુર્ઘટનાઓએ કામદારોની સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. દહેજ રિલાયન્સ, અંકલેશ્વર સન ફાર્મા અને ઝઘડિયા નાઇટ્રેક્સ ખાતે આવેલ ત્રણ અલગ અલગ કંપનીઓમાં થયેલ જીવલેણ અકસ્માતોમાં કામ કરી રહેલ કામદારોના મૃત્યુ થતાં સમગ્ર જિલ્લામાં શોક અને રોષની લાગણી ફેલાઈ છે. આમ આદમી પાર્ટીના ભરૂચના પ્રમુખે આ દુઃખદ ઘટનાઓ સામે તાત્કાલિક પ્રતિક્રિયા આપીને કંપનીઓને સ્પષ્ટ બેદરકારી અને સુરક્ષા વ્યવસ્થાની ખામીઓ તરફ આંગળી ચીંધી છે. તેઓએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે વિવિધ કારણોસર કામ દરમિયાન થયેલ આ દુર્ઘટનાઓ દર્શાવે છે કે અનેક કંપનીઓમાં સેફ્ટી સ્ટાન્ડર્ડનું પાલન થતું નથી, જે સ્પષ્ટપણે કંપનીઓની બેદરકારી તરફ સંકેત આપે છે. આ સંજોગોમાં આમ આદમી પાર્ટીના પ્રમુખે મૃતક કામદારોના પરિવારજનોને યોગ્ય અને પૂરતું વળતર મળે તેવી તાત્કાલિક માંગ કરી છે. આ સાથે જ તેઓએ આમ સમગ્ર મામલામાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, પોલીસ વિભાગ અને સંબંધિત કંપની સત્તાધીશો વહેલી તકે નિષ્પક્ષ અને ઝડપી તપાસ કરે તેવી માંગણી કરી છે, જેથી પરિવારને ન્યાય મળી શકે. તેઓની મુખ્ય માંગણીઓમાં દરેક મૃતકના પરિવારોને તાત્કાલિક વળતર જાહેર કરવું, નિષ્પક્ષ તપાસ કરવી અને જ્યાં સુરક્ષા વ્યવસ્થામાં ખામી મળી આવે ત્યાં કંપની સામે કડક કાર્યવાહી કરવી તેનો સમાવેશ થાય છે. તે ઉપરાંત ભરૂચ જિલ્લામાં ચાલતા તમામ જોખમી ઉદ્યોગોમાં તાત્કાલિક સેફ્ટી ઓડિટ કરવામાં આવે તે પણ અનિવાર્ય છે. આમ આદમી પાર્ટી પ્રમુખે સરકાર અને સંબંધિત વિભાગોને અપીલ કરી છે કે કામદારોના જીવ સાથે કોઈ પ્રકારની રમત ન થાય અને આવા અકસ્માતો ફરી ન બને તે માટે કડક પગલાં લેવામાં આવે. મૃતક કામદારોના પરિવારજનોને પૂર્ણ ન્યાય મળે તે જ તેઓની પ્રથમ પ્રાથમિકતા છે, તેમ આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે જણાવ્યું હતું.
ભરૂચ જિલ્લો એટલે એક ઔદ્યોગિક વસાહત કહેવાય અને અનેક અનેક કેમિકલ પ્લાન્ટો અને ઘણી બધી કંપનીઓ આ ભરૂચ જિલ્લામાં આવેલી છે. ગઈકાલની ભરૂચ જિલ્લાની અંદર ત્રણ અલગ અલગ તાલુકાઓની અંદર જે કંપનીની અંદર જે કામદારોના મૃત્યુ થયા છે એને લઈને આજે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અત્યારે ભરૂચ સિવિલ હોસ્પિટલ ઉપર છે. ગઈકાલે દહેજ ખાતે જે રિલાયન્સ કંપની જે આવેલી છે એમાં એક કામદારનું મૃત્યુ થયું. ત્યાર પછી સન ફાર્મા જે ઝઘડ અંકલેશ્વર ખાતે જે આવેલી છે એ અંકલેશ્વર ખાતે જે સન ફાર્મા કંપની છે એમાં એક કામદારનું મૃત્યુ થયું. અને અત્યારે આજે સવારે વહેલી મરસકે નાઇટ્રેક્સ કંપનીની અંદર જે રીતે બ્લાસ્ટ થયો અને એક કામદારનું મૃત્યુ થયું, તો આજે ભરૂચ જિલ્લાની અંદર ત્રણ ત્રણ કામદારોના મૃત્યુ થયા. કંપનીવાળા, કંપની સત્તાધીશો હજી સુધી આની ઉપર કોઈ પણ પ્રકારે કંપનીના જે કામદારો છે એ લોકોને વળતર આપવા માટે એ લોકો નથી માની રહ્યા. આમ આદમી પાર્ટીની તમામ ટીમ અત્યારે ભરૂચ સિવિલ હોસ્પિટલ ઉપર છે. અમે આશા રાખીએ છીએ કે જે જીપીસીબી, ફેક્ટરી ઇન્સ્પેક્ટર અને કંપની સત્તાધીશો દ્વારા જે મનમાની કરવામાં આવી રહી છે તો એની અંદર યોગ્ય વળતર કંપનીની અંદર કામદારોને મળવામાં મળવામાં આવે અને દરેક કામદાર જે નોકરી કરી રહ્યા હતા, ચાલુ નોકરીએ એ લોકોનું મૃત્યુ થયું છે, ત્યારે આમ આદમી પાર્ટી એની એક માંગ કરી રહી છે. જો આગામી દિવસો, આગામી કલાકોની અંદર આ લોકોને જે કંઈ વળતર આપવાનું છે ન મળ્યું, તો એ લોકોનું જે પોસ્ટમોર્ટમ છે અત્યારે કરવા દેવામાં નથી આવ્યું અને આ તમામ ડેડ બોડી કંપની ગેટ ઉપર લાવીને મૂકી દેવામાં આવશે. એટલે અમે આશા રાખીએ છીએ કે કંપની સત્તાધીશો, જીપીસીબી, પોલીસ અને ફેક્ટરી ઇન્સ્પેક્ટર, આ તમામ લોકોને એકદમ ગંભીરતાપૂર્વક આ મામલાને ધ્યાન આપે અને આ તમામ પરિવારોને વળતર, યોગ્ય વળતર અપાવે એવી અમે આશા રાખીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.